Praise the Lord. Good morning. સવારની સલામ. ખૂબ સુંદર સવાર પ્રભુએ દેખાડી છે, નહીં? સવારની પોર દેખાડી છે અને આ બિગિનિંગ છે, શરૂઆત છે પ્રભુના આશીર્વાદોની. આપણે આપણા પગ જમીન પર મૂક્યા છે, આપણે જીવતાઓની ભૂમિ પર છે અથવા આપણને જીવતાઓની ભૂમિ પર ગણવામાં આવ્યા છે. અને સાથે પ્રભુનું બહુ સુંદર વચન છે. તેમણે કહ્યું છે, હું તને મૂકી દઈશ નહીં અને તને તજીશ પણ નહીં. સિંગલ એમાં કહ્યું છે નહીં, પ્લુરલ સિંગ્યુલરમાં સોરી કહ્યું છે, એક વચનમાં કહ્યું છે, હું તને, એટલે તમને અને મને વ્યક્તિગત રીતે. Hallelujah, praise the lord. અને પ્રભુ જે કહે છે એ પ્રમાણે થયા વગર રહેતો નથી. હાલેલુયા. પ્રભુ આપણી સાથે હોય ત્યારે ગમે તેવા પ્રશ્નોમાં આપણે ચાલતા હોય, ગમે તેવા પ્રશ્નો આપણા જીવનમાં હોય, આપણી સામે હોય, અથવા ગમે તેવા વિરોધ વંટોળ પણ આપણી સામે હોય, ગમે તેવી શેતાની બાબતો, શત્રુની ચાલો આપણી સમક્ષ હોય, પ્રભુ એ બધાને પણ પ્રભુ એ બધાને તેમાંથી તોડીને આપણને બહાર કાઢે છે, બચાવે છે, સંભાળે છે, સ્થિર કરે છે અને આપણને યોગ્ય સ્થાન પર પ્રભુ દોરી જાય છે. હાલેલુયા. એલિયાને બહાર કાઢી લાયા. Hallelujah, praise the lord. અને આપણે જોઈએ છીએ એમ લોટને તેના પરિવારને બહાર કાઢવામાં આવ્યો. ચોક્કસ તેની પત્ની ઠાર થઈ ગઈ, પણ વાલા મિત્રો, પ્રભુ એમના ભક્તોનું રક્ષણ કરવાનું, એ જગ્યાઓમાંથી બહાર કરવાનું જાણે છે. હાલેલુયા. અને મને પણ પ્રભુએ એ કિચડમાંથી, પાપના કિચડમાંથી મને બહાર કાઢી લાયા. આજે દસ પાંચ દસ પાંચ ઓગણીસના સિત્તેરના સાલમાં મારો જન્મ થયો હતો અને આજે ફરીને એકવાર પ્રભુએ નવ વર્ષ મને મારા જીવનમાં બતાવ્યું છે અને જન્મ દિવસના ભેટ રૂપે મારા જીવનના ત્રેપન વર્ષ પૂરા થયા છે અને ચોપનમા વર્ષની શરૂઆત થઈ છે. Hallelujah, praise the lord. આપ સર્વની પ્રાર્થના માટે પુષ્કળ આભાર. છેલ્લા ઘણા વર્ષોમાં પહેલી વાર એવું બન્યું નથી, પહેલી વાર એવું બન્યું છે, પહેલી વાર એવું બનેલું જોયું છે કે મારી સાથે મારા પિતા નથી. બે હજાર બારમાં જ્યારે, બે હજાર તેરમાં જ્યારે મેં જન્મદિવસ જોયો હતો ત્યારે મારા મમ્મી ન હતા, અને બે હજાર પચીસમાં જ્યારે મેં મારો જન્મદિવસ આજે જોયો, પ્રભુએ બતાવ્યો, એક વર્ષ પ્રભુએ ઉમેર્યું, ત્યારે મારા પિતા મારી સાથે નથી. પરંતુ વાલા મિત્ર, હું તમને એ કહેવા માંગુ છું કે મારા વાલાઓ મારી સાથે નથી. બે હજારની સાલમાં એપ્રિલ માસમાં હું સિંગલ થયો, સેપરેટ થયો, ત્યારથી લઈને આજ સુધી ઘણા બધા લોકો મારા જીવનમાં આયા ગયા, ઘણાએ સાથ આપ્યો, ઘણાએ સાથ છોડ્યો, ઘણાએ મદદ કરી, ઘણાએ મદદ કરવાનું બંધ કર્યું, પણ પ્રભુએ મને આજ સુધી છોડ્યો નથી કે મને પ્રભુએ પડતો મૂક્યો નથી. આજે સવારમાં હું તમને કહેવા માંગુ છું, આપણા જીવનોમાં ઘણો બધો બદલાવ થાય છે. પ્રભુની ઈચ્છા પ્રમાણે વ્યક્તિઓ, લોકો આવે છે, જાય છે. ઘણા બધા સંબંધો રહે છે, નથી રહેતા. ઘણો બધો આશીર્વાદ કોઈકના દ્વારા પ્રાપ્ત થાય છે, નથી થતો, બંધ થાય છે. પણ વાલા મિત્ર, પ્રભુ હંમેશા આપણી સાથે છે અને દરેક સમયે નવા નવા રસ્તાઓ પ્રભુ ખુલ્લા કરે છે. Hallelujah, praise lord. પ્રભુ કદી એકલા મૂકી દેતા નથી વાલા મિત્રો. He never leaves alone or never forsake us. वो कभी हमें त्याग देता नहीं है. અને આ મારા જીવનની સાક્ષી છે વાલા મિત્રો, કે પ્રભુએ હું જ્યારે તેમને નહોતો ઓળખતો ત્યારે પણ મને બચાવ્યો. હું જ્યારે એમનાથી દૂર હતો, મને મારું જીવન જરાય ગમતું નહોતું. મેં એટલી બધી ભૂલો કરી હતી જીવનમાં કે મને ઘીન થતી આવતી હતી મારા જીવન પર કે પ્રભુ, મેં આવા કામ કર્યા છે, હું આવું કર્યું, હું તમારાથી આવી રીતના દૂર થઈ ગયો. અને એ વિચારી વિચારીને મેં ત્રણ વાર સુસાઇડ કર્યું, પણ ત્રણે ત્રણ વાર દવા, ગોળીઓ, ઇન્જેક્શન વગર હું ઊભો થઈ ગયો. દરેક વખતે. છેલ્લી વખત મેં તમને કહ્યું હતું કે અનાજમાં નાખવાની ઝેરી ઝેરીમાં ઝેરી દવાઓ એક મોટો વાટકો ભરીને, કદાચ વજનમાં કહું તો ત્રણસો ગ્રામ એ ટેબ્લેટ્સ, ગોળ ગોળ મોટી મોટી ગોળીઓ આવે, અનાજમાં નાખવાની મોટી ગોળીઓ આવે, તમને ખબર હશે. એવી ગોળીઓ આખી રાત પલાળી રાખીને એનો પ્રવાહી બનાવીને એની અંદર જે આપણા જમાનામાં બ્લુ ડાય આવતી હતી, જેના પર પોઈઝન લખેલું હોય એ, અને ઊંઘની ગોળીઓના પેકેટો ક્યાંકથી બંદોબસ્ત કર્યા હતા, એ એવા ચારથી છ પેકેટ અને એની અંદર પછી એક્સપાયર્ડ ગોળીઓ અને બધું મિશ્ર કરીને એમાં હું એને ગટગટાવી ગયો હતો. પરંતુ પ્રભુએ આ દિવસને માટે, આ સેવાને માટે, ઘણા બધા લોકોના માટે મધ્યસ્થ કરવાના માટે પ્રભુએ મને બચાવી લીધો. મને એ સમયે જરા પણ વિશ્વાસ નતો કે મારા જેવા માણસ માટે યોજનાઓ હશે, કોઈ યોજના છે કે હું બીજા કોઈને ઉપયોગી સાબિત થઉં. કેમ કે જે જુએ એ મને નફરત કરતા હતા, આણે આવું કર્યું, આણે આમ, આણે આ, બસ કન્ડેમ, કન્ડેમ, કન્ડેમ. અને પરિસ્થિતિ જેમાંથી હું બહાર આવી શકતો ન હતો. પણ ધીમે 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 જેમ જેમ પ્રભુની પાછળ ચાલતો ગયો, ધીમે ધીમે પ્રભુએ બધું સરખું કર્યું. હાલેલુયા. આટલા વર્ષોમાં હું જે શીખ્યો છું એ તમને કહેવા માંગુ છું. પ્રભુ પર વિશ્વાસ કરવાનું કદી બંધ ના કરતા. ગમે તેવી પરિસ્થિતિ હોય, તમને એવું લાગતું હોય કે મારી પ્રાર્થના નથી સંભળાતી, તો પણ પ્રાર્થના કરવાનું કદી બંધ કરશો નહીં.
પ્રભુની આગળ નમવાનું, શાંત સમયમાં રહેવાનું, બાઇબલ વાંચવાનું, પ્રાર્થના કરવાનું, સ્તુતિ આરાધના કરવાનું કદી બંધ કરશો નહીં. કેમ કે શૈતાન તો ઈચ્છે છે કે આપણે એ બધું બંધ કરીએ, કેમ કે એવા સમયમાં બંધનો તૂટે છે, એણે આપણી પાસેથી નાસવું પડે છે. ન કરીને આપણે એના માટે દરવાજા ખુલ્લા કરીએ છીએ ઘરમાં આવવાના માટે, પણ એવું બધું આપણે એને ન ગમતું અને આપણા પ્રભુને ગમતું કરીને આપણે એને આપણા ઘરમાંથી, જીવનમાંથી ભગાડીએ છીએ. Hallelujah, praise the lord. તમારા બધાના સહકારના માટે આભાર. મિનિસ્ટ્રી માટે પ્રાર્થના કરજો. હજી ઘણા બધા આત્માઓ જીતાય, ઘણા બધા લોકો સાંભળે, શેર કરે અને દૂર દૂર સુધી પહોંચે અને પ્રભુનો મહિમા થાય. અને જ્યારે આપણે બધા જ એક સમયે જ્યારે આપણે સ્વર્ગમાં પ્રભુની આગળ ઊભેલા હોય ત્યારે પ્રભુ આપણને એક ટોળું બતાવે કે જુઓ, આ ટોળું છે જેમણે તમારા દ્વારા વિશ્વાસ કર્યો, અને ત્યાં આપણે પ્રભુ તરફથી માન મહિમા આપણે મેળવીશું. ભલે પૃથ્વી પર કંઈ જ નહીં જોઈતું, પણ ત્યાં આપણે બધા પ્રભુ તરફથી માન પામીશું. હાલેલુયા. આવો દિવસની શરૂઆત કરીએ. મારા માટે પ્રાર્થના કરશો, મારા પરિવાર માટે, અને પ્રભુ આપણને બધાને આમ જ આપણા જીવનના અંત સુધી સાથે રાખે, પ્રભુની સેવા કરવાની તક આપે, એ જ મારા હૃદયની પ્રાર્થના છે. આવો પ્રેયરમાં, પ્રાર્થનામાં જઈએ. ભલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ. અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. આજે સવારમાં તમે આ સુંદર નવો દિવસ દેખાડ્યો પ્રભુ. પ્રભુ, ગયા વર્ષમાં આ દિવસે અમે ગમે તે હતા, પણ તમે એ દિવસથી લઈને આજ સુધી તમે અમારી સંભાળ રાખી છે, કાળજી રાખી છે, અમને તંદુરસ્ત રાખ્યા છે. પ્રશ્નો આવ્યા, મુશ્કેલીઓ આવી, દુઃખો આવ્યા, પણ બધામાં તમે છોડાવ્યા છે. તમારા પ્રેમ, આનંદ અને શાંતિથી પ્રભુ તમે ભરી દીધા છે. અમે તેને માટે પ્રભુ અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને તમારો પુષ્કળ આભાર માનીએ છીએ પ્રભુ. પ્રભુ, આગળના સમયમાં અમારી સાથે રહેજો, અમારી સંભાળ લેજો. જેઓ અમારી સંગતમાં છે બધાને પ્રભુ તમે આશીર્વાદો પર આશીર્વાદ આપજો. દરેકનું દુઃખ તમે નોંધમાં લેજો, દરેકની આશા તમે બનજો પ્રભુ. દરેકને માટે તમે જબરા પાણીમાંથી રસ્તો કરજો પ્રભુ. દરેકના દુઃખમાંથી તમે તેમને છોડાવજો. દરેકને પ્રભુ તમે હસાવજો પ્રભુ પિતા, તેમને દિલાસો આપજો પ્રભુ, અને દરેક આંખના આંસુઓને તમે આનંદમાં બદલી નાખજો પ્રભુ.
અને જેઓ આજે વિશ્વાસ કરે છે અને વિશ્વાસ કરીને ફરીવાર તમે પાછા તમારી સાથે નવેસરથી જોડાય છે પ્રભુ, તેમનો પ્રભુ તમે તેમની સાથે રહીને પ્રભુ તેમનો પસ્તાવો પ્રભુ તમે સ્વીકાર કરીને પ્રભુ તેમને માફી આપીને પ્રભુ તમે ફરીવાર તેમને નવા જીવનથી ભરી દેજો અને નવા નવા આશીર્વાદોથી પ્રભુ તમારી મોટી કૃપા કરુણા તેમના પર તમે રાખજો. હા, તમે માફ કરનાર ઈશ્વર છો, તમે દયા કરનાર ઈશ્વર છો અને જેઓ આવે છે પ્રભુ પ્રભુ તમે તેમને હર્ષથી વધાવી લો છો પ્રભુ, એના માટે સ્તુતિ કરીએ છીએ અને બધા સાથે એ જ પ્રમાણે અત્યારે બને અને પ્રભુ તમારો મહિમા તેઓ તેમના ઘરોમાં, જીવનમાં, કુટુંબમાં, પરિવારમાં જુએ એવું તમે થવા દેજો. જેઓ ગેરમાર્ગે દોરાયા છે પ્રભુ, અન્ય સ્ત્રી પુરુષો સાથે સંબંધમાં છે, જાત જાતના નશાઓમાં છે પ્રભુ પિતા, ખરાબ આદતોમાં, ખરાબ કુટેવોમાં, ખરાબ જગ્યાઓ પર છે પ્રભુ, મદદ કરો પ્રભુ, તમે તેમને ત્યાંથી પાછા લાવો, તમારો ફરીથી તેઓ સ્વીકાર કરે, પસ્તાવિક હૃદય આપજો એવી પ્રાર્થના કરે છે. તેમનો જીવ નાશમાં ન જાય, હા તેમનો આત્મા નાશમાં ન જાય પ્રભુ, એવું તમે થવા દેજો પ્રભુ. હા પ્રભુ, સર્વ પ્રકારના રોગોથી પીડાતા લોકોને અમે તમારી પાસે લાવીએ છીએ. ઘણા બધા જાત જાતના રોગો તમારા બાળકોના શરીરમાં છે પ્રભુ, કૃપા કરો, દયા કરો, મદદ કરો પ્રભુ, તમારા બાળકોના શરીરમાંથી સર્વ પ્રકારના રોગો, બીમારીઓ, કેન્સર ને કિડનીના, લોહીના, આંખના, કાનના, ગળાના, હાડકાના, ચામડીના પ્રભુ પિતા રોગો તમે દૂર કરો. માઇગ્રેન, સાઇનસને પ્રભુ, આધાશીશીનો રોગ પ્રભુ, એસિડિટીને, કોલેસ્ટ્રોલ વધી ગયો છે પ્રભુ, થાઇરોઇડ છે, બધામાંથી પ્રભુ તમે તેમને સાજા કરજો. નથી બોલાયેલા રોગમાંથી પણ તમે તેમને સાજા કરજો. અંધકારની સત્તાનું જોર જેમના પર હોય તેમને પર ત્યાંથી છોડાવજો. દરેક મેલી વિદ્યા, કાળા જાદુને પ્રભુ તેમના ઘરોમાંથી તેમની વિરુદ્ધની એવી અમંગળ બાબતોને તમે બાળીને ભસ્મ કરી નાખજો. તેમની વિરુદ્ધના તમામ બંધનો પ્રભુ પિતા, શૈતાની શત્રુઓ અને પ્રભુ એવી ખોટી ચાલો પ્રભુ તમે નાશ કરજો એવું પ્રાર્થના અમે કરીએ છીએ. પ્રભુ અમારી મિનિસ્ટ્રીને પણ તમે ખાસ આશીર્વાદ આપજો. મને પણ પ્રભુ જે ત્રણ બાબતો તમારી આગળ રજૂ કરી છે, મૂકી છે પ્રભુ, એના રસ્તા ખુલ્લા થયેલા બતાવજો. અને પ્રભુ આ વર્ષમાં એ ત્રણે ત્રણ બાબત આ ઘરમાં, મિનિસ્ટ્રીમાં હું જોઈ શકું, વ્યક્તિગત રીતે મારી ટીમ જોઈ શકે એવું તમે થવા દેજો. દરેકના હૃદયની ઈચ્છા પ્રમાણે આપજો પ્રભુ. દરેકના નદીની પાસે રોપેલા ઝાડ જેવા કરજો પ્રભુ. શિર બનાવજો પ્રભુ પિતા, પૂછને ઉછીનું આપનાર બનાવજો, ઉછીનું લેનાર નહીં પ્રભુ. દરેકના ઘરોમાં તમારો પ્રેમ, આનંદ, શાંતિ વહેતી રહે પ્રભુ એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. હા, દરેક ઘરોમાં પ્રેમ, આનંદ અને શાંતિ પ્રભુ તેમનો હિસ્સો બને એવું તમે થવા દેજો પ્રભુ.
તેમની જોબને આશીર્વાદિત કરજો, બિઝનેસને આશીર્વાદિત કરજો, વિદેશ જવાના માર્ગોને પ્રભુ તમે આશીર્વાદિત કરજો, સફળ કરજો. આઈએલટીએસના બેન્ડ આપજો પ્રભુ પિતા, તેમના આવકના સાધનોને આશીર્વાદિત કરજો પ્રભુ પિતા. નાણાંનો આશીર્વાદ આપજો, મકાનનો આશીર્વાદ આપજો, લોનનો આશીર્વાદ આપજો, મકાન ખરીદી શકે, વેચી શકે પ્રભુ, એવું તમે થવા દેજો પ્રભુ પિતા. અને ખાસ પ્રભુ દુઃખી લોકોની સાથે રહેજો, અનાથોની સાથે રહેજો, વિધવા બહેનોની સાથે રહેજો, વિધુરોની સાથે રહેજો. અને પ્રભુ માનસિક રોગીઓ, વિકલાંગો અને પ્રભુ માનસિક રોગીઓ, વિકલાંગોની પણ તમે સાથે રહી અને મનબુદ્ધિના લોકોનું પણ તમે રક્ષણ કરજો, ભરણ પોષણ કરજો એવી પ્રાર્થના કરી છે. આગળના સમયમાં સાથે રહેજો, ખોરાક, વસ્ત્ર, અન્ન પાણી આપજો અને સાંજે આભાર માનવ લેજો. માગતા પ્રભુ ઈસુમાં આટલું સાંભળો, દેવ બાપ માન્ય કરજો. આમીન, આમીન, આમીન.